જૂનાગઢ ભાજપના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાને જાનથી મારી નાખવાની અપાઈ ધમકી. આરોપીઓએ વોટ્સઅપ પર પહેલા 30 લાખ અને બાદમાં 5 લાખ એમ કુલ 35 લાખ આશ્રમના નામે માંગ્યા અને પૈસા ન મળે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. આ ખંડણીની રકમ આંગડિયા પેઢી મારફત રોનક ઠાકુરના નામે મોકલવા કરી માંગ. સાથે જ વોટ્સઅપ મેસેજમાં અપશબ્દો પણ લખ્યા. ધારાસભ્ય સંજય કોરડિયાએ આ અંગે પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. સવાલ એ છે કે જો ધારાસભ્યને પણ આ રીતે ધમકી આપીને ખંડણી મંગાતી હોય તો સામાન્ય માણસની હાલત શું હશે?
ઇન્ટરનેશનલ નંબર ઉપરથી એક કોલ આવ્યો હતો અને આશ્રમની મદદ માટેની પૈસાની માગણી કરવામાં આવી હતી અને પછી એ નંબર ઉપરથી દાન અથવા ખંડણી માગવામાં આવી અને ખંડણીના પૈસા 30 લાખ રૂપિયા ન આપવામાં આવે તો પરિવારને મારી નાખવાની ધમકી આપવામાં આવી. પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. સાધુના નામથી એમને કર્યું હતું, એટલે સાધુને સનાતન ધર્મને બદનામ કરવાની પણ એની અંદર કોશિશ હોય સાધુના નામથી એવું દેખાઈ રહ્યું છે. સાધુ કોઈ સંતો આવા કોઈ કાર્યો કરે નહીં એ હકીકત છે.
આ મામલે પોલીસે ઝડપી કાર્યવાહી કરી અમદાવાદમાંથી રોનક ઠાકોર અને વેરાવળના જોન બલોચને ઝડપી પાડ્યા. તપાસમાં ખુલ્યું છે કે આ બંને કોંગોમાં રહેલા મુખ્ય સૂત્રધાર સમીર બલોચ સાથે સતત સંપર્કમાં હતા. પોલીસે આ આરોપીઓને લઈ વધુ તપાસ હાથ ધરી છે.